આપણા વડોદરામાં ગણેશજીનું આગમન થઈ ગયું છે, તો તમારા માટે જોરદાર વેરાયટીના મોદક અને મીઠાઈઓ લઈને આવી ગયું છે મોદક ઉત્સવ. ભાઈ, મંડળ માટે કે ઘર માટે બુંદી લો અને 5 કિલોથી વધારે લો તો માત્ર 150 રૂપિયા કિલોમાં મળશે. અહીંયા તમને આવો 56 ભોગનો થાળ માત્ર 651 રૂપિયાથી ચાલુ થઈ જાય છે અને આ બોક્સમાં કાજુની મીઠાઈ, માવાની મીઠાઈ, ફરસાણ, ચોકલેટ બધું થઈને 56 આઈટમ મળવાની છે. વડોદરાનું LR sweet, જે વર્ષોથી જૂનું અને જાણીતું છે, જે આ વર્ષે ફરીથી એકવાર મોદક ઉત્સવ લઈને આવી ગયું છે. અને મોદકની વાત કરું ને તો અહીંયા 51થી પણ વધારે વેરાયટીના મોદક મળી જવાના છે, જેમાં માવા, કાજુ, ચોકલેટ, મોતીચૂર, ચૂરમાના. જેમાં ફ્લેવરની વાત કરું તો અહીંયા પાન, ગુલકંદ, બ્લુબેરી, રોઝ, ચોકલેટ, મલાઈ, કેસર, સ્ટ્રોબેરી, મેંગો, પાઇનેપલ, બટરસ્કોચ, ઓરેન્જ ફ્લેવર ને મરાઠી મોદક પણ મળી જવાના છે. મીઠાઈની સાથે સાથે અહીંયા તમને ફરસાણમાં પણ ઘણી બધી વેરાયટી મળવાની છે. ભાઈ, વડોદરામાં તહેવારો ચાલુ થઈ જાય એટલે તમે વિચારતા હશો કે ભાઈ, ફરસાણની કે મીઠાઈની ખરીદી ક્યાંથી કરવી? તો હું તો કહું છું, LR સ્વીટમાંથી જ કરાય. સ્પેશિયલી ગણેશ ચતુર્થી માટે અહીંયા તમને બુંદીના લાડુ, મોતીચૂર લાડુ અને ચૂરમાના લાડુ પણ મળી જવાના છે. મીઠાઈમાં અહીંયા તમને માવા, કાજુ અને ચોખ્ખી ઘીની મીઠાઈ પણ મળી જવાની છે. એડ્રેસની વાત કરું તો વ્રજ સિદ્ધિ ટાવર, ખંડેરાવ માર્કેટ, ચાર રસ્તા, રાજમહેલ રોડ, વડોદરા. તો પછી મીઠાઈની ખરીદી કરવા પહોંચી જ જજો.